તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે મિત્રો છે tet-1ની પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે તેવા ગુજરાતી વિષયના જે છે વિષય વસ્તુ આધારિત એમસીક્યુ પ્રશ્ન આપણે આ વિડીયોમાં જોવાના છે, જે તમને આવનારી આ tet-1ની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. આ ઉપરાંત મિત્રો છે તમને છે આ પ્રશ્નમાંથી કેટલા પ્રશ્ન આવડતા હતા તે અવશ્ય કોમેન્ટ પણ કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે કે ધોરણ 1 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં નાનકડી ઢીંગલી જે છે એકમ કયા પાના નંબર પર આવેલો છે? તો આમાં ઓપ્શનની આપણે વાત કરીએ તો આમાં ઓપ્શન આપેલા છે 18મા નંબર, 51મા નંબરના પાના ઉપર, 95મા નંબરના પાના ઉપર કે જે છે 118મા પાના નંબર ઉપર. તો આમાં મિત્રો જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, 118મા પાના નંબર ઉપર મિત્રો છે તે નાનકડી ઢીંગલી, મિત્રો ઢીંગલી છે, નાનકડી ઢીંગલી નામનું જે એકમ છે ધોરણ 1 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં જોવા મળે છે. ત્યારબાદ આપણે બીજો પ્રશ્ન જોઈએ તો ધોરણ 1 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કુલ કેટલા એકમો છે? કુલ એકમો પૂછવામાં આવે છે કે કુલ કેટલા એકમો આવેલા છે? તો ઓપ્શન આપેલા છે 5 એકમ, 4 એકમ, 3 એકમ કે 8 એકમ. તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન ડી આવશે, 8 જેટલા એકમો છે તે ધોરણ 1 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, વાદળ ગરજે આ કૃતિ કયા ધોરણમાં જોવા મળે છે? મિત્રો ધોરણ પૂછવામાં આવ્યું છે કે કયા ધોરણમાં છે વાદળ ગરજે નામની કૃતિ છે તે જોવા મળે છે. ઓપ્શન આપેલા છે ધોરણ 1, ધોરણ 2, ધોરણ 3 કે ધોરણ 4માં. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, ધોરણ 1માં મિત્રો છે આ વાદળ ગરજે નામની કૃતિ જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ધોરણ 1 ગુજરાતી પુસ્તકમાં ફિરકી ફરર એ કેટલામો એકમ છે? ક્રમ પૂછવામાં આવ્યો છે કે આ ફિરકી ફરર છે તે કેટલામાં નંબરનો જે એકમ છે ધોરણ 1 ગુજરાતીમાં રહેલો છે. ઓપ્શન છે પ્રથમ, બીજો, સાતમો કે ચોથા નંબરનો.
તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન સી આવશે, સાતમા નંબરનો છે મિત્રો આ એકમ છે ધોરણ 1ની ગુજરાતી પુસ્તકમાં જોવા મળે છે ફિરકી ફરર. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 1 ગુજરાતી પર્યાવરણના જૂના પુસ્તકનું નામ શું છે? ગુજરાતી પર્યાવરણના જૂના પુસ્તકનું નામ પૂછવામાં આવ્યું છે ધોરણ 1નું. તો ઓપ્શન છે કેકારવ, આનંદદાયક ગુજરાતી, કલરવ કે કુહુ. તો મિત્રો અહીં જૂના પુસ્તકની વાત થઈ છે, તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, કલરવ છે તેનું નામ છે તે ધોરણ 1 ગુજરાતી પર્યાવરણના જૂના પુસ્તકનું નામ રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ધોરણ 1 ગુજરાતી જે પાઠ્યપુસ્તક છે તેમાં વાર્તા પૂરી થયા પછી શું આવે છે? તો ઓપ્શન તમને આપેલા છે ટિપ્પણી, મુહાવરો, નવી ખોજ કે વાતચીત. આમાંથી મિત્રો છે શું આવે છે જે વાર્તા હોય છે તે પૂરી થાય પછી? તો આમાંથી ઓપ્શનમાંથી મિત્રો જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન ડી આવશે, વાતચીત છે મિત્રો, જે વાર્તા પૂરી થાય ત્યારબાદ છે જે છે જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ધોરણ 1 કલરવ જે પુસ્તક છે તેમાં છેલ્લો એકમ કયો છે? છેલ્લા નંબરનો એકમ છે તે કલરવ પુસ્તકમાં કયો છે તે પૂછવામાં આવ્યું છે. ધોરણ 1ની વાત થાય છે તો આના ઓપ્શન આપણે જોઈ લઈએ. તો ઓપ્શન આપેલો છે ઉંદરનો ડર, નાનકડી ઢીંગલી, બિલીને આવ્યા ચક્કર કે પોપટે ખાધી પાકી કેરી. તો મિત્રો આમાં જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, નાનકડી ઢીંગલી મિત્રો છે તે ધોરણ 1 કલરવ પુસ્તકમાં છેલ્લા નંબરનો એકમ રહેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો મારે તો બસ રમવું છે આ પ્રકરણ કલોલ ધોરણ 2 માં કેટલામું છે? તો મિત્રો બીજા ધોરણની વાત થાય છે કે મારે તો બસ રમવું છે આ પ્રકરણ છે મિત્રો ધોરણ 2ના કલોલમાં કેટલામાં ક્રમનું છે? ઓપ્શન આપેલા છે ત્રીજું, ચોથું, પાંચમું કે છઠ્ઠું. તો આમાં શું જવાબ આવશે? તો આમાં જવાબ આવશે તે આવશે મિત્રો ઓપ્શન સી આવશે, પાંચમા નંબરનું જે છે એ એકમ છે તે પ્રકરણ અથવા પ્રકરણ છે તે કલોલ ધોરણ 2માં જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ધોરણ 2માં કલોલમાં ચોથા પ્રકરણનું નામ જણાવો. ચોથા નંબરનું પ્રકરણ કયું છે તેનું નામ જણાવવાનું છે. ઓપ્શન આપેલા છે જંગલ બુક, આટલા બધા રમકડા, આમ પણ હોય ને આપણે સૌ તોફાની. તો આમાંથી કયો જવાબ આવશે? તો આમાંથી મિત્રો જવાબ આવશે તે આવશે ઓપ્શન એ આવશે, જંગલ બુક છે મિત્રો તે ચોથા નંબરનું પ્રકરણ છે ધોરણ 2 કલોલમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જાંબુડો નામનું કાવ્ય છે તે કોના દ્વારા રચવામાં આવ્યું છે? મિત્રો જાંબુડો નામનું કાવ્ય છે તે કોના દ્વારા રચવામાં આવ્યું છે? ઓપ્શન આપેલા છે શામજીભાઈ જમોડ, તારાબેન જમોડ, રેખાબેન જમોડ કે એ અને બી બંને.
તો આમાં જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, એ અને બી બંને, એટલે કે શામજીભાઈ જમોડ અને તારાબેન જમોડ બંને દ્વારા છે આ જાંબુડો નામનું કાવ્ય છે તેમના દ્વારા રચવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 1 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં શાળા તત્પરતા મોડ્યુલ કેટલા આપ્યા છે? શાળા તત્પરતા મોડ્યુલ પૂછવામાં આવે છે કે કેટલા આપેલા છે ધોરણ 1 ગુજરાતીમાં? તો ઓપ્શન આપેલા છે 5, 4, 0 કે 2. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી આવશે, 0, એટલે કે એક પણ છે તે શાળા તત્પરતા મોડ્યુલ છે ધોરણ 1 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં જોવા મળતા નથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ટીપા ટપકે ટપ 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 આ કૃતિ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં શું છે? ઓપ્શન આપેલા છે, તેનો પ્રકાર પૂછવામાં આવ્યો છે કે આ શું છે એમ. એકમ પાઠ, પાઠ, શાળા તત્પરતા કે વાર્તા? તો આમાં મિત્રો શું જવાબ આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે. મિત્રો, આ એક પ્રકારની વાર્તા છે, ટીપા ટપકે ટપ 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 ટપ, આ એક ગુજરાતી જે છે પાઠ્યપુસ્તકમાં વાર્તા રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 2 જે કલોલમાં પાના નંબર કેવી રીતે લખાયેલા છે, કઈ રીતના છે પાના નંબર છે કલોલમાં લખેલા હોય છે? ઓપ્શન આપેલા છે ગુજરાતી અંકોમાં, ગુજરાતી શબ્દોમાં, અંગ્રેજી અંકોમાં કે અંગ્રેજી શબ્દોમાં. તો પાના નંબર કઈ રીતના લખેલા છે તે પૂછવામાં આવ્યું છે. તો મિત્રો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન બી આવશે, ગુજરાતી શબ્દોમાં છે પાના નંબર લખેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 2 કલોલમાં કુલ પુષ્ઠ સંખ્યા કેટલી છે? કુલ પાનાની સંખ્યા કેટલી છે? ધોરણ 2 કલોલની વાત થાય છે. તો ઓપ્શન આપેલા છે 129, 210, 148 કે 160. તો આમાં શું જવાબ આવશે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી આવશે, 148 જેટલા કુલ પાના છે તમને ધોરણ 2 કલોલમાં જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 2 કલોલ વિષય ભણાવતી વખતે કઈ બાબતનું જે છે પાલન ન કરવું જોઈએ? તો ઓપ્શન આપેલા છે બાળકોના મતો મિત બનો અને ફિલોસોફર નહીં, ચિત્રકામની અવગણના કરવી, એક જ શબ્દ વારંવાર લખાવશો નહીં અને બાળકોની ક્ષમતા આવડતોની જાહેરમાં ચર્ચા ન કરવી. તો આમાંથી તમે શું ન કરવું જોઈએ? તો આમાં મિત્રો ઓપ્શનમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, ચિત્રકામની અવગણના જે છે કરવી. જે છે મિત્રો જે છે આમાં જવાબ ઓપ્શન બી આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 2માં કલોલ એટલે કયો વિષય થશે? ધોરણ 2ની વાત થાય છે કે કલોલ એટલે કયો વિષય થશે? ઓપ્શન આપેલા છે ગણિત, પર્યાવરણ, ગુજરાતી કે ગુજરાતી પર્યાવરણ.
તો આમાં શું જવાબ આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, ગુજરાતી પર્યાવરણ છે વિષય થશે. ધોરણ 2ની વાત થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વાસળીવાળો વાર્તાનો સમાવેશ ધોરણ 2 કલોલમાં કયા પ્રકરણમાં થાય છે? તો ઓપ્શન આપેલા છે દાદા ખોવાઈ ગયા, જંગલ બુક, શરણાઈ, ઢોલક અને રંગ આમ પણ હોય. તો આમાંથી મિત્રો છે કયા પ્રકરણમાં છે આ વાસળીવાળો વાર્તાનો સમાવેશ થાય છે? તો આમાંથી મિત્રો જવાબની આપણે વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, શરણાઈ, ઢોલક અને રંગ. મિત્રો છે આ જે છે ધોરણ 2ના કલોલના પ્રકરણમાં વાસળીવાળો વાર્તાનો છે સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 2 કલોલમાં છેલ્લા પ્રકરણનું નામ શું જણાવો. છેલ્લું પ્રકરણ મિત્રો છે કલોલમાં ધોરણ 2માં કયું છે તેનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન આપેલા છે આપ્ય પણ હોય, આટલા બધા રમકડા, મારે તો બસ રમવું છે કે કામ કરીએ ક્લક ક્લક. તો આમાંથી મિત્રો કયો જવાબ આવશે? તો આમાંથી જવાબ આવશે તે આવશે ઓપ્શન ડી આવશે, કામ કરીએ ક્લક ક્લક છે મિત્રો તે છે ધોરણ 2 કલોલમાં છેલ્લા પ્રકરણનું નામ રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ધોરણ 2 કલોલમાં યજ્ઞનો ઘોડો વાર્તાના સમાવેશ કયા પ્રકરણમાં થાય છે? તો ઓપ્શન આપેલા છે દાદા ખોવાયા છે, પર્વતનો મુરબ્બો, સોય સંચો અને સાબુ કે આપણે સૌ તોફાની. તો અહીં યજ્ઞનો ઘોડો છે વાર્તાનો સમાવેશ કયા પ્રકરણમાં થાય છે તે પૂછાયું છે. તો ઓપ્શનમાંથી આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન એ આવશે, દાદા ખોવાઈ ગયા છે તે પ્રકરણમાં મિત્રો છે તે યજ્ઞના ઘોડાની વાર્તાનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પર્વતનો મુરબ્બો કૃતિમાં કયા કાવ્યનો સમાવેશ થાય છે? ઓપ્શન આપેલા છે પર્વતની મજા, મુરબ્બાની ચોરી, મુરબ્બાની મજા કે પર્વત અને મુરબ્બો. તો આમાં જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, મુરબ્બાની મજા છે મિત્રો જે છે કાવ્યનો સમાવેશ જે થાય છે પર્વતના મુરબ્બામાં.